આજે મારે તમને લીંબુ પાણી બનાવવાની એક સરસ મજાની પદ્ધતિ જણાવવી છે કે આ રીતે તમે લીંબુ પાણી બનાવશો, એટલી એટલી વસ્તુ તમે લીંબુ પાણી બનાવતી વખતે એમાં મિક્સ કરશો તો તમારું વજન તમે ઈચ્છો એટલું તમે ઘટાડી શકો છો. જે લોકો ઓબેસિટીથી પીડાતા હશે, જે લોકોનું વજન દિવસે ને દિવસે વધતું જતું હોય છે, જે લોકોના શરીરમાં ચરબીના થર જામતા હશે, જે લોકો એટલા બધા જાડા બતાતા હશે કે તેના દેખાવમાં પણ વિક્ષેપ ઊભો થાય છે, એવા લોકો ખાસ આ વીડિયો જોવે. તો આપણે કઈ રીતે લીંબુ પાણી બનાવવું જોઈએ? તો એક ગ્લાસ તમારે પાણી લેવાનું છે, સાદું પાણી લેવાનું છે. ત્યારબાદ એમાં એક નાની સાઇઝનું લીંબુ એ તમારે નીચોવી દેવાનું છે, બી કાઢી નાખવાના છે અને એનો રસ નીચોવીને એમાં મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ ગળપણ તરીકે તમારે ખાંડ કે ગોળનો પ્રયોગ નથી કરવાનો, ગળપણ તરીકે તમારે મધનો પ્રયોગ કરવાનો છે, જે જરૂરિયાત પ્રમાણે ત્રણથી ચાર ચમચી તમે મિક્સ કરી શકો છો. ત્યારબાદ થોડીક અમથી સૂંઠ મિક્સ કરવાની છે, અડધાની અડધી ચમચી તમારે સૂંઠની મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ સેજ અમથો એકાદ ચપટી મરીનો ભૂકો મિક્સ કરી દેવાનું છે. આ બધું સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે એટલે તમારું લીંબુ પાણી તૈયાર થઈ ગયું છે. આ તમને સ્વાદિષ્ટ પણ ખૂબ લાગશે, પરંતુ ખાસ એ જાણવું જરૂરી છે કે આ લીંબુ પાણી તમારું કઈ રીતે વજન ઘટાડશે. તો આ બધા દ્રવ્યો તમે મિક્સ કર્યા, એમાં સૌપ્રથમ આપણે સૂંઠની વાત વાત કરીએ કે સૂંઠ આમાં મિક્સ કરી છે. આપણે એક ગ્લાસ લીંબુ પાણીમાં સૂંઠ મિક્સ કરી છે. તો સૂંઠનું શું કામ છે? એક તો સૂંઠ છે ને તે હોજરીનો અગ્નિ પ્રદીપ્ત કરે છે. ત્યારબાદ જે વધારાની જે કેલરી છે તમારી એને બર્ન કરવામાં તમારી મદદ કરે છે અને હોજરીનો અગ્નિ તેજ કરે એટલે તમારા જે નકામું જે ન પચેલું ભોજન છે, જે કાચો આમ છે તે સરળતાથી પચી જાય છે અને આ બધું પચી જાય એટલે તમને એ ચરબીમાં રૂપાંતરિત થતું નથી, એટલે તમારા વજન ઘટાડવામાં તમારું સૂંઠ છે તે તમારી મદદ કરે છે. હવે આમાં બીજો ઘટક કયો છે? તો કે આમાં ગળપણ તરીકે આપણે મધનો પ્રયોગ કર્યો છે. તો મધ છે ને એમાં કેલરી છે, ઓછી માત્રામાં કેલરી છે, પરંતુ એની સાથે મિનરલ્સ છે, વિટામિન્સ છે અને એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર આ મધ છે. એટલે તમારું વજન ઘટાડવામાં તમારું પુષ્કળ રીતે તમારું મધ મદદ કરે છે. એટલે વજન ઘટાડવાની વાત આવે ત્યાં મધનો તો પ્રયોગ લોકો કરતા જ હોય છે, પરંતુ મધ કઈ રીતે વજન ઘટાડે છે એ જાણવું ખૂબ જરૂરી છે. તો મેં તમને જે જણાવ્યું એ રીતે તમારું મધ છે તે તમારું વજન ઘટાડે છે. ત્યારબાદ આપણે મરીની વાત કરીએ તો મરી છે ને તે સ્વભાવે થોડું ઉષ્ણ છે, એટલે તમારી પાચન શક્તિ પણ મજબૂત કરે છે, તમારી કેલરી બર્ન કરવામાં પણ તમારી મદદ કરે છે અને વધારાનું જે ફેટ છે તે શરીરમાં જમા નથી થવા દેતું.
અને હવે આપણે લીંબુની વાત કરીએ તો લીંબુ છે ને એમાં વિટામિન સી સારી માત્રામાં રહેલું છે. ત્યારબાદ લીંબુ છે એ તમારા વજન ઘટાડવામાં તમારી મદદ કરે છે અને એમાં કેલરી પણ ઓછી માત્રામાં રહેલી છે. અને વજન ઘટાડવાની વાત આવે ત્યાં લીંબુનું પણ સ્થાન અગ્રેસર રહેલું છે. તો વજન ઘટાડવા માટે લીંબુ, મધ, મરી અને સૂંઠ આ ચાર વસ્તુ તમે લીંબુ પાણીમાં મિક્સ કરશો એટલે તમારું વજન છે તે સડસડાટ તમે ઈચ્છો એટલું તમે ઘટાડી શકો છો. પ્લસ આ લીંબુ પાણીના બીજા શું બેનિફિટ્સ છે? એક તો તમારા કફના રોગોને જે સંપૂર્ણ મટાડનારું છે, જડમૂળમાંથી કફના રોગો મટી જાય છે. પ્લસ આ લીંબુ પાણી પીવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે, પાચન શક્તિ મજબૂત થઈ જાય છે, તમારું મેટાબોલિઝમ સુધરે છે, તમારા શરીરનું શુદ્ધિકરણ થાય છે, તમારું શરીર ડિટોક્સ થાય છે. આ બધા એના પ્લસ પોઈન્ટ છે. તો આ પ્રકારનું લીંબુ પાણી તમારે અવશ્ય પીવું જોઈએ. અને વસંત ઋતુ હોય, ઉનાળાની ઋતુ હોય, શરીરમાં થાક લાગતો હોય, નબળાઈ રહેતી હોય ત્યારે પણ આ પાણી પીવાથી તમને ફાયદો થાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.